અધેવાડા ગામે બે ભાઈઓ ઉપર હુમલો કરનાર ચાર આરોપીઓને પોલીસે ઝડપી લીધા. અધેવાડા ગામે ગત 25 એપ્રિલની રાત્રિના સમયે ધર્મેશભાઈ ચૌહાણ અને તેમના ભાઈ રાજુભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમને ઈજાઓ થઈ હતી. મળતી વિગત મુજબ સંકેશભાઈ જાદવ, દર્શનભાઈ જાદવ, લાલુ ધારસી અને અન્ય કેટલાક યુવકોએ નદીની પાળે રાજુભાઈ સાથે ઝઘડો કર્યો હતો. ઘટના દરમિયાન ધર્મેશભાઈ ત્યાં પહોંચતા હુમલાખોરોએ છરી અને લોખંડના પાઇપ વડે હુમલો કરી બંને ભાઈઓને ઈજા પહોંચાડીને નાસી છૂટ્યા હતા. આ ઘટનાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે અગાઉ ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા, જ્યારે અન્ય ચાર આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.